નમસ્કાર. ધોરણ છ સામાજિક વિજ્ઞાનની અંદર બારમો પાઠ છે નકશા. તો અહીંયા નકશા નામના એ પ્રકરણમાંથી કેટલાક પ્રશ્નો છે જે તમને એ ચેપ્ટરને વધુ સમજવામાં, તમારી તૈયારીને યોગ્ય રૂપ આપવામાં મદદ કરશે. સૌપ્રથમ પ્રશ્ન છે, નકશો શું દર્શાવે છે? પર્વતો, માત્ર નદીઓ, પૃથ્વીની સપાટી અથવા તેના કોઈ ભાગનું આલેખન કે માત્ર દેશની સરહદો? સાચો જવાબ છે પૃથ્વીની સપાટી અથવા તેના કોઈ ભાગનું આલેખન. બીજો પ્રશ્ન છે, મેપ શબ્દનો મૂળ લેટિન ભાષામાં શું અર્થ થાય છે? ઓપ્શન છે પર્વત, પાણી, હાથમાં રાખી શકાય તેવો કાપડનો ટુકડો કે પછી નદી. તો મેપ શબ્દનો લેટિન ભાષામાં અર્થ થાય છે હાથમાં રાખી શકાય તેવો કાપડનો ટુકડો. કયો નકશાનો પ્રકાર નથી? પ્રાકૃતિક નકશા, સાંસ્કૃતિક નકશા, ઔદ્યોગિક નકશા કે પછી ધોરણ નકશા? સાચો જવાબ છે ધોરણ નકશા. કઈ ટેકનોલોજીથી આપણે વિશ્વના કોઈ પણ સ્થળે પહોંચી શકીએ છીએ? નકશો, જીપીએસ, કંપાસ કે રડાર? તો સાચો જવાબ છે જીપીએસ, ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમ. હવામાનના તત્વો જેવા કે તાપમાન, પવન અને વરસાદની વિગતો દર્શાવતા નકશા કયા પ્રકારના છે? ખગોળીય નકશા, હવામાન કે આબોહવાના નકશા, ઔદ્યોગિક નકશા કે રાજકીય નકશા? તો સાચો જવાબ છે હવામાન કે આબોહવાના નકશા. નકશામાં કયા નકશાને માનવસર્જિત વિગતોનું આલેખન કરતા નકશા કહેવામાં આવે છે? પ્રાકૃતિક નકશા, સાંસ્કૃતિક નકશા, ખગોળીય નકશા કે રાજકીય નકશા? સાચો જવાબ છે સાંસ્કૃતિક નકશા. નકશાનો કયો પ્રકાર કુદરત નિર્મિત વિગતોનું આલેખન કરે છે? ઔદ્યોગિક નકશા, સાંસ્કૃતિક નકશા, પ્રાકૃતિક નકશા કે પછી ઐતિહાસિક નકશા? તો કુદરત નિર્મિત વિગતો એટલે કયા નકશા આવશે? પ્રાકૃતિક નકશા. પૃથ્વીનો ગોળો કયા હેતુ માટે વધારે ઉપયોગી છે? પૃથ્વીના કોઈ એક રાજ્યનો અભ્યાસ કરવા, ખંડોનો અભ્યાસ માટે, શહેરના અભ્યાસ માટે કે ગામડાના અભ્યાસ માટે? તો પૃથ્વીના ગોળાની ઉપર ખંડો દર્શાવેલા હોય છે એટલા માટે તેનો ઉપયોગ વધારે ખંડોના અભ્યાસ માટે થાય છે. કયા નકશામાં પૃથ્વીના પ્રાકૃતિક ભૂમિ સ્વરૂપો જેમ કે પર્વત, મહાસાગર વગેરે દર્શાવવામાં આવે છે? હવામાન નકશા, ભૂપૃષ્ઠના નકશા, સાંસ્કૃતિક નકશા કે ઔદ્યોગિક નકશા? તો ભૂપૃષ્ઠના નકશા છે જેની અંદર પર્વત, મહાસાગર જેવી વસ્તુઓ, પ્રાકૃતિક ભૂમિ સ્વરૂપો દર્શાવવામાં આવે છે.
કયો નકશાનો પ્રકાર ખંડ, દેશ અને તેની સરહદની વિગતોની માહિતી આપે છે? ઔદ્યોગિક નકશા, રાજકીય નકશા, પ્રાકૃતિક નકશા કે ઐતિહાસિક નકશા? તો જે રાજકીય નકશા છે એની મદદથી દેશ અને તેની સરહદ તેમજ ખંડ વિશે માહિતી મળે છે. નકશામાં ખનિજ અને વનસ્પતિ વિશેની માહિતી દર્શાવતો નકશો કયો છે? પ્રાકૃતિક નકશા, સાંસ્કૃતિક નકશા, ઐતિહાસિક નકશા કે હવામાન નકશા? સાચો જવાબ છે પ્રાકૃતિક નકશાની મદદથી આપણને ખનિજ અને વનસ્પતિ વિશેની માહિતી મળતી હોય છે. એટલસ નકશા એટલે શું? ગામનો નકશો, નદીઓનો નકશો, વિશાળ પૃથ્વી કે તેના ભાગોની વિગતો દર્શાવતો નકશાનો સમૂહ કે પછી નક્ષત્રોનો નકશો? સાચો જવાબ છે વિશાળ પૃથ્વી કે તેના ભાગોની વિગતો દર્શાવતા નકશાનો સમૂહ. ઐતિહાસિક નકશાઓ કઈ માહિતી આપે છે? પર્વતો અને નદીઓ, ઔદ્યોગિક વિસ્તારો, પ્રાદેશિક કે રાષ્ટ્રીય વહીવટીતંત્રનો ઇતિહાસ કે હવામાન તત્વો? તો ઐતિહાસિક નકશાઓ છે તો સ્વાભાવિક છે કે તે પ્રાદેશિક કે રાષ્ટ્રીય વહીવટીતંત્રનો ઇતિહાસ જણાવતા હોય છે. નકશાનો કયો પ્રકાર માનવીની વિવિધ પ્રવૃત્તિઓ દર્શાવે છે? સાંસ્કૃતિક નકશા, પ્રાકૃતિક નકશા, હવામાન નકશા કે ખગોળીય નકશા? તો માનવીની જે પ્રવૃત્તિઓ છે તે શેમાં દર્શાવવામાં આવે છે? સાંસ્કૃતિક નકશાની અંદર દર્શાવવામાં આવે છે. તો વીડિયો અહીંયા પૂરો થાય છે. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.